નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. ગુજરાતભરના આરટીઆઈ એક્ટિવિસ્ટો માટે ખૂબ જ રાહતરૂપ અને ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે. તે આ અંગેનો ચુકાદો આજ રોજ આપવામાં આવ્યો હતો, જેમાં પાદરા નગરપાલિકા દ્વારા એક આરટીઆઈ એક્ટિવિસ્ટને બ્લેકલિસ્ટ કરવાનો ઠરાવ કરવામાં આવેલ હતો. પરંતુ આ આરટીઆઈ એક્ટિવિસ્ટને બ્લેકલિસ્ટ કરવાનો ઠરાવ આજરોજ નગરપાલિકાઓના પ્રાદેશિક કમિશનર વડોદરા દ્વારા આ ઠરાવ રદ કરવામાં આવેલ છે અને જણાવવામાં આવ્યું છે કે કોઈને માહિતી માંગતા રોકવાનો રાજ્ય કે કેન્દ્રના માહિતી આયોગને પણ અધિકાર નથી. ત્યારે હવે આગામી દિવસોની અંદર રાજ્યભરના આરટીઆઈ એક્ટિવિસ્ટો દ્વારા જે ભ્રષ્ટાચાર સામે મુહિમ ચલાવવામાં આવેલી છે, તેમાં ખાસ કરીને જમીન માફિયાઓ, ભ્રષ્ટાચારીઓ અને સ્થાનિક સ્વરાજ્યની કચેરીઓમાં થતા ભ્રષ્ટાચાર બાબતે અવારનવાર આરટીઆઈ એક્ટિવિસ્ટો દ્વારા આરટીઆઈ કરી અને ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડવામાં આવતા હોય છે. પરંતુ સત્તાના જોરે આધુનિક અંગ્રેજો દ્વારા રાજકીય પિતાશ્રીઓના હાથ પકડી અને આરટીઆઈ એક્ટિવિસ્ટોને બ્લેકલિસ્ટ કરવા માટેની જે કાર્યવાહી અને જે હોડ જામી હતી તે હોડને આ ચુકાદાથી બ્રેક લાગશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે ભૂતકાળની અંદર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ એક વ્યક્તિને બ્લેકલિસ્ટ કરવાના હુકમને રદ કરાયા બાદ ગૃહ વિભાગ દ્વારા પર આ અંગે પરિપત્ર પણ બહાર પાડવામાં આવ્યો હતો. સરકારના સામાન્ય વહીવટી વિભાગે પણ આવો જ અભિપ્રાય વ્યક્ત કર્યો હોવાની રજૂઆત પણ અરજદાર દ્વારા કરાઈ હતી. આ વિગતોને ધ્યાને લઈ પાદરા નગરપાલિકાને અરજદારને બ્લેકલિસ્ટ કરવાનો ઠરાવ આજ રોજ રદ કરવામાં આવ્યો હતો, જેને ગુજરાતભરના આરટીઆઈ કાર્યકર્તાઓ દ્વારા આવકારી અને અભિનંદન પાઠવવામાં આવેલ છે. ત્યારે આગામી દિવસોની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તેમજ અન્ય જગ્યાએ જ્યાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેમાં ખાસ કરીને સરકારી જમીન ઉપર દબાણ કરનારા બિલ્ડર અને ભૂમાફિયાઓ સામે આરટીઆઈ એક્ટિવિસ્ટો હવે ખુલીને લડત લડશે તેમાં શંકાને કોઈ સ્થાન નથી. બ્યુરો રિપોર્ટ, Savarkundla Raftaar.